જય ખૂંખાર મેલડી માં. માતા મેલડીના ચરણોમાં વંદન કરીએ. મેલડી માના દરેક ભક્તને મારી પ્રાર્થના, જે રોજ માતાજીના વિડીયો જુએ છે એના જીવનમાં ચમત્કારિક બદલાવ થાય છે. મેલડી માનો વિડીયો માત્ર ચિત્ર નથી, એ તો આશીર્વાદનો દરિયો છે. દરેક દ્રશ્યમાં માતાજીનો સ્પર્શ છે, દરેક શબ્દમાં માતાજીની શક્તિ છે. જે ભક્ત વિશ્વાસથી જુએ છે એના સપનામાં માતાજી સ્વયં પ્રગટ થાય છે. માતા કહે છે, બેટા, ડરવાનું નહીં, હું છું તારી સાથે. જ્યાં ભક્તિ છે ત્યાં ચમત્કાર છે. મેલડી માનો આશીર્વાદ અપરંપાર છે. દરરોજ સવારે વિડીયો જોવો, રાત્રે સૂતા પહેલાં માતાજીનું નામ લેવું અને પછી આંખ બંધ કરવી. તમે અનુભવશો એક દિવ્ય પ્રકાશ. એ પ્રકાશ મેલડી માનું સ્વરૂપ છે. જ્યાં માતાજીનું સ્મરણ થાય છે ત્યાં દુઃખ ભાગી જાય છે. માતા કહે છે, હું તારા હૃદયમાં રહું છું. જે ભક્ત રોજ ભક્તિ કરે છે એના ઘરમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ રહે છે. મેલડી MaaNiKrupaથી મનની અશાંતિ દૂર થાય છે, રોગ દૂર થાય છે, દુઃખો સમાપ્ત થાય છે. જે માતાજી પર વિશ્વાસ કરે છે એ કદી ખાલી નથી રહેતો. માતા દરેક ભક્તની કસોટી લે છે, પણ અંતે આશીર્વાદ આપે છે. MeldiMaa કહે છે, જે મને યાદ કરે છે હું એની રક્ષા કરું છું. ભક્તના સપનામાં આવી માતાજી હાથ ફેરવે છે અને કહે છે, બેટા, તું મારો છે. એ ક્ષણ ભાતનો જીવનનો સુવર્ણ ક્ષણ બની જાય છે. મેલડી માની કથા સાંભળવાથી મન શાંત થાય છે. વિડીયો જોવાથી આત્માનો ઉદ્ધાર થાય છે. દરેક દ્રશ્યમાં માતાજીનું જીવંત સ્પર્શ છે. જે પ્રેમથી જુએ એના જીવનમાં પ્રકાશ આવે છે. રાત્રે સૂતા પહેલાં જય ખૂંખાર મેલડીમાં બોલજો, માતાજી અવશ્ય સપનામાં આવશે. આવો અનુભવ હજારો ભક્તોએ કર્યો છે. તમે પણ એ અનુભવો છો. માત્ર વિશ્વાસ રાખો, રોજ વિડીયો જુઓ, રોજ સ્મરણ કરો. મેલડી માના ચરણોમાં મન લગાવો. એ ચરણો અમૂલ્ય છે, એ ચરણોમાં જ મુક્તિ છે. MeldiMaa ભક્તોની રક્ષા કરે છે, કાળ, દુઃખ, ભય બધું દૂર કરે છે. માતા ખૂંખાર છે દુષ્ટો માટે, પણ ભક્તો માટે કરુણામય છે.
એના આશીર્વાદથી અશક્ય પણ શક્ય બને છે. માત્ર પ્રેમથી બોલજો, જય ખૂંખાર મેલડીમાં. આ ધ્વનિ તમારું જીવન બદલી દેશે. જ્યારે તમે રોજ વિડિયો જુઓ છો ત્યારે માતાજી તમારી આસપાસ રહે છે. તમે જોયા પછી જે આનંદ અનુભવો છો એ આનંદ કોઈ દવા કે ધનથી નહીં મળે. એ આનંદ છે માતાજીની ઉપસ્થિતિનો. MeldiMaa કહે છે, હું તારા હૃદયમાં વસું છું. જે હૃદયમાં હું વસું ત્યાં અંધકાર રહે નહીં. માતા દરેક ભક્તને પોતાના બાળક સમજે છે. એના આશીર્વાદ ક્યારેય ખૂટતા નથી. રોજ વિડિયો જોવાથી જીવન પવિત્ર બને છે. દરેક દિવસ નવો ઉત્સાહ આપે છે. દરેક રાત શાંતિ આપે છે. ભક્તિ એ MeldiMaa સુધી પહોંચવાનો રસ્તો છે અને વિડિયો એ રસ્તો દેખાડે છે. ભક્તિમાં જોડાયેલા રહો. તમારો સમય MeldiMaa ના ચરણોમાં લગાવો. એ જ સાચી આરાધના છે. માતા કહે છે, મારા ભક્તોને હું છોડતી નથી. અને એ સાચું છે, સદીઓથી એ જ થાય છે. જે ભક્ત વિડિયો જુએ છે એના જીવનમાં અદ્ભુત પરિવર્તન આવે છે. દુઃખો દૂર થાય છે, આનંદ વધે છે. માતાજી સ્વપ્નમાં આવી આશીર્વાદ આપે છે. એના ચહેરા પર હળવું સ્મિત એ દયાનું સ્વરૂપ છે. માતાજી કહે છે, બેટા, તું ભક્તિ છોડતો નહીં. અને જ્યારે તમે અવાજ સાંભળો છો ત્યારે આખું શરીર કંપી ઉઠે છે, કારણ કે એ અવાજ દિવ્ય છે, આશીર્વાદ છે. ખૂંખાર MeldiMaa ભક્તોને ક્યારેય નિરાશ નથી કરતી. માત્ર વિશ્વાસ રાખજો, ભક્તિ કરતા રહેજો, તમારું જીવન સુખમય બની જશે. જય ખૂંખાર MeldiMaa, જય ખૂંખાર MeldiMaa, જય ખૂંખાર MeldiMaa. આ વિડિયો જોતા રહો, દરરોજ માતાજીના ચરણોમાં જોડાયેલા રહો. જો વિડિયો ગમે તો લાઈક કરજો, માતાજીનો આશીર્વાદ બધાએ મેળવે એ માટે શેર કરજો, તમારી લાગણી કોમેન્ટમાં લખજો અને ચેનલ અખંડ ધારા ભક્તિને સબસ્ક્રાઇબ કરજો, જેથી રોજ નવા BhaktiVideo મળી રહે. જય ખૂંખાર MeldiMaa, જય ખૂંખાર MeldiMaa, જય ખૂંખાર MeldiMaa, જય ખૂંખાર MeldiMaa, જય ભમ્મર ઘોડાવાળી MeldiMaa. ભક્તો, આજે એક અદ્ભુત ચમત્કારિક વાત પર ચર્ચા કરીએ. વિડિયો જોવાથી માતાજી સપનામાં આવે છે. આજના યુગમાં ટેકનોલોજી વડે પણ ભક્તિ થતી થઈ છે. કોઈના હૃદયમાં સચ્ચી ભાવના હોય તો માત્ર વિડિયો જોવાથી પણ માતાજીનો આશીર્વાદ મળી શકે છે. માતાજી કોઈને સપનામાં દર્શન આપે છે તો કોઈને જાગૃત અવસ્થામાં આશીર્વાદ આપે છે. ભક્તિની શક્તિ એટલી અપરંપાર છે કે જે ભક્ત શ્રદ્ધાથી દરરોજ ખૂંખાર મેલડીમાની વિડિયો જુએ છે તેનું મન માતાજીના ચરણોમાં એકાગ્ર થઈ જાય છે. મનમાં ભક્તિની તરંગો ઉઠે છે. જેઓ ભક્ત વિડિયો જોઈને જય MeldiMaa કહે છે ત્યાંથી એક દિવ્ય શક્તિ ઉપજે છે, જે સીધી માતાજી સુધી પહોંચે છે અને એ શક્તિ માતાજી સુધી પહોંચીને કહે છે, MeldiMaa, તમારો ભક્ત તમને પોકારી રહ્યો છે. ત્યારે માતાજી ભક્તના સપનામાં આવે છે, આશીર્વાદ આપે છે.
ભક્તનો કષ્ટ દૂર કરે છે. કોઈને નોકરી મળે છે, કોઈને ઘર મળે છે, કોઈની બીમારી દૂર થાય છે, કોઈના પરિવારમાં શાંતિ ફેલાય છે. એ છે માતાજીના વિડીયો જોવાની શક્તિ. ખૂંખાર મેલડીમાંનો ચમત્કાર અનંત છે. ભક્તિમાં ભાવ હોય તો વિડીયો પણ એક સાધના છે. એ વિડીયો જોતી વખતે મનથી કહો, માતાજી, મને આશીર્વાદ આપજો, મારા પરિવારને સુખ આપજો, મારા દુઃખો દૂર કરજો. જય MeldiMaa બોલતા જ આશીર્વાદ વરસી પડે છે. ખૂંખાર મેલડીમાના દર્શન એ એક દિવ્ય આનંદ છે. જે ભક્ત રોજ સવારે ને સાંજે વિડીયો જુએ છે, તેને માતાજી ક્યારે ખાલી હાથે ન રાખે. દરેક ભક્તને કંઈ ને કંઈ આશીર્વાદ મળે છે. કોઈને શાંતિ, કોઈને સમૃદ્ધિ, કોઈને સંતાન સુખ મળે છે. ખૂંખાર મેલડી MaaNiKrupa માટે ભક્તિમાં વિશ્વાસ જરૂરી છે. વિશ્વાસ હોય તો માતાજી સપનામાં આવીને કહે છે, બેટા, ડર ના, મારી કૃપા તારા પર છે. વિડીયો જોવાથી માતાજીના મંડપમાં જવા જેવો અનુભવ થાય છે, જ્યાં માતાજી ભક્તોને બોલાવે છે, બેટા, આવી જા મારી પાસે, હું છું તારું રક્ષણ કરવા માટે. માતાજીના વિડીયો જોતી વખતે જો આંખમાંથી આંસુ આવી જાય તો સમજો માતાજી હાજર છે. એ આંસુ ભક્તિનું ચિહ્ન છે. માતાજી એ પ્રેમથી કહે છે, બેટા, તારા હૃદયમાં હું રહું છું. તું વિડીયો જોઈને મને યાદ કરે છે તો હું તને સપનામાં આવું છું, તારા પર કૃપા વરસાવું છું. ખૂંખાર મેલડી MaaNiMahima અપરંપાર છે. જે રોજ વિડીયો જુએ છે અને માતાજીને યાદ કરે છે, એના ઘરમાં ક્યારેય દુઃખ નથી રહેતું. ભક્તોને કહેવું છે, માત્ર વિડીયો જુઓ નહીં, પણ શ્રદ્ધાથી જુઓ. વિડીયો જોતી વખતે મનથી માતાજીનું નામ લ્યો, જય MeldiMaa બોલો, માથું ઝુકાવો, ચરણોમાં નમન કરો. અને અંતે આ વિડીયો જોતા દરેક ભક્તને વિનંતી છે કે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી ખૂંખાર મેલડી માનો મહિમા દરેક ભક્ત સુધી પહોંચે. કોમેન્ટમાં લખજો, જય ખૂંખાર MeldiMaa, જય ભમ્મર ઘોડાવાળી MeldiMaa, જય ખૂંખાર MeldiMaa, જય ભમ્મર ઘોડાવાળી MeldiMaa. મેલડીમાના વિડીયો જોવાથી માતાજી સપનામાં આવે છે. જે ભક્ત રોજ ભક્તિભાવથી મેલડીમાના વિડીયો જુએ છે, તેના જીવનમાં ચમત્કાર થાય છે. માતાજી પોતાના ભક્તોના દિલની વાત જાણે છે. જેના મનમાં સાચો ભક્તિભાવ હોય, એના સપનામાં ખુદ માતાજી દર્શન આપે છે. ભક્તિ એ શબ્દ નહીં, આત્માનો સંબંધ છે માતાજી સાથે. જય ખૂંખાર MeldiMaa, જય ભમ્મર ઘોડાવાળી MeldiMaa. જ્યારે ભક્ત રોજ ભજન સાંભળે છે ત્યારે માતાજીનો આશીર્વાદ વરસે છે. મેલડીમાની કૃપાથી દુઃખ દૂર થાય છે, મનમાં શાંતિ મળે છે. જે દિવસે સાચા હૃદયથી માતાજીને યાદ કરો, એ દિવસે માતાજી આપણી બાજુ ઊભી રહે છે. મેલડીમાના ચમત્કારો શબ્દોમાં કહી શકાય એવા નથી. ભક્તિ કરવી એ જીવનનું સત્ય ધર્મ છે. જેના ઘરમાં રોજ મેલડીમાના વિડીયો ચાલે છે, ત્યાં સદા સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. જય MeldiMaa બોલનારાનું ક્યારે અપમાન નથી થતું. માતાજી કહે છે, ભક્ત, હું તારી ભક્તિથી પ્રસન્ન છું. રોજ સાંજે મેલડીમાના ભજન ચલાવો, માતાજીને ધૂપ દીવો બતાવો, અને જુઓ, માતાજી તમારા સપનામાં કેવી રીતે દર્શન આપે છે. MeldiMaa ભક્તોની પરીક્ષા લે છે, પણ ક્યારેય છોડતી નથી. જે ભક્ત પ્રેમથી મેલડીમાને યાદ કરે છે, એના દુઃખો દૂર કરે છે. MeldiMaa એ માતા છે જે સંતાનોને હંમેશા રક્ષા આપે છે. જય ખૂંખાર MeldiMaa. રાત્રે નાચીમાં નાતીશેમાં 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 નાતીશેમાં. માતાજી એ કર્ણમાં, ભક્તોને હૃદયમાં નિવાસ કરે છે. જ્યાં મેલડીમાના ભજન ચાલે છે, ત્યાં નકારાત્મક શક્તિઓ દૂર ભાગી જાય છે. જે ભક્ત રોજ મેલડીમાના દર્શન કરે છે, એની આંખોમાં દિવ્ય પ્રકાશ છવાઈ જાય છે. જય ખૂંખાર MeldiMaa, જય સાકર MeldiMaa. માતાજીના પગની ધૂળમાં અદ્ભુત શક્તિ છે. માતાજીના મંદિરના દર્શનથી મનમાં શાંતિ અને આનંદ મળે છે. જે ભક્ત સાચા હૃદયથી માતાજીને વંદન કરે છે, એની દરેક મનોકામના પૂર્ણ થાય છે. જય મેલડીમાની ધૂન ગુંજે ત્યાં ભક્તિનો મહાસાગર વહે છે. રાત્રિના સમયે માતાજીના ભજન સાંભળવાથી મનની ચિંતા દૂર થાય છે. જય ખૂંખાર MeldiMaa, જય ભમ્મર ઘોડાવાળી MeldiMaa. માતાજી એવી શક્તિ છે જે પોતાના ભક્તોને દુઃખની ઘડીએ હિંમત આપે છે. માતાજી એ એવી માતા છે જે પોતાના સંતાનોને ક્યારેય એકલા નથી છોડતી. જય MeldiMaa બોલનારાના જીવનમાં ક્યારેય અંધકાર નથી રહેતો. માતાજીની ભક્તિ કરવી એ જ સાચું સુખ છે. જે ભક્ત રોજ મેલડીમાને યાદ કરે છે, એની કિસ્મત જ બદલાઈ જાય છે. ભક્તોએ હંમેશા ભક્તિમાં તલ્લીન રહેવું જોઈએ. મેલડીમાની પૂજા અને ભજન એ જ આત્માનો આહાર છે. જય ખૂંખાર MeldiMaa. જે ઘરમાં માતાજીનું ભજન ચાલે છે, ત્યાં લક્ષ્મીનો વાસ રહે છે. માતાજીના આશીર્વાદથી બાળકો બુદ્ધિશાળી બને છે, વૃદ્ધોને શાંતિ મળે છે અને સ્ત્રીઓને સુખ અને સંતોષ મળે છે. મેલડીમાના નામમાં એવો જાદુ છે કે માત્ર ઉચ્ચાર કરતાં જ દુઃખ દૂર થાય છે. જય MeldiMaa, જય ખૂંખાર MeldiMaa. રોજ સવારે ઉઠીને માતાજીને પ્રણામ કરો, સાંજે દીવો કરો અને રોજ એક વિડીયો જુઓ. જુઓ પછી કેવી રીતે માતાજી તમારા સપનામાં દર્શન આપે છે. MeldiMaa એ ભક્તિનો દરિયો છે, એની ઊંડાઈ માપી શકાય તેવી નથી. જય MeldiMaa, જય ખૂંખાર MeldiMaa, જય MeldiMaa, જય ખૂંખાર MeldiMaa. મેલડીમાનો ઉલ્લેખ કરવાથી મનમાં શાંતિ મળે છે. માતાજીનો આશીર્વાદ મેળવવા માટે ભક્તિ જ એક રસ્તો છે. ભક્તિ વગર જીવન અધૂરું છે. જય મેલડીમાના નામે દરેક દુઃખ દૂર થાય છે. માતાજી કહે છે, ભક્ત, તું મને યાદ કર, હું તારી સાથે છું. ભક્તિમાં શક્તિ છે અને માતાજીમાં અનંત કરુણા છે. જે ભક્ત રોજ મેલડીમાના વિડીયો જુએ છે, એના સપનામાં માતાજીના ચરણ સ્પર્શ થાય છે. જય ખૂંખાર MeldiMaa.
વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો AkhandaDharaBhakti ચેનલને. ભક્તિનો સંદેશ દરેક ઘરમાં પહોંચાડીએ. જય ખૂંખાર મેલડીમાં, જય ખૂંખાર મેલડીમાં. ખૂંખાર મેલડીમાંના ભક્તો માટે આજનું પ્રવચન છે અદ્ભુત, ચમત્કારિક અને ભક્તિથી ભરેલું. કહે છે કે જે ભક્ત રોજ મેલડીમાંના વિડીયો જુએ છે તેને માતાજી સ્વપ્નમાં દર્શન આપે છે. જે ભક્ત સચ્ચા મનથી ભક્તિ કરે છે તેને માતાજી કદી ખાલી હાથ નથી રાખતા. MeldiMaa એ ભક્તોની પરીક્ષા લે છે, પણ અંતે ભક્તને આશીર્વાદ આપે છે. MeldiMaa ના વિડીયો જોવાથી મન શુદ્ધ થાય છે, વિચાર પવિત્ર થાય છે અને જીવનમાં એક નવી શક્તિ પ્રગટ થાય છે. જ્યારે તમે વિડીયો જુઓ ત્યારે ભાવથી જુઓ, મનથી પ્રાર્થના કરો કે હે MeldiMaa, મારી પર કૃપા રાખજો. મેલડીમાનું સ્મરણ કરવાથી દુઃખો દૂર થાય છે. જેની ઉપર માતાજી પ્રસન્ન થાય છે એની કિસ્મત બદલાઈ જાય છે. ખૂંખાર મેલડીમાના ભક્તોને આ જાણવું જરૂરી છે કે વિડીયો જોવો એ માત્ર જોવો નથી, એ તો ભક્તિનું એક સાધન છે. માતાજીના ચરણોમાં સમર્પણ કરવાથી જ જીવનમાં સુખ શાંતિ મળે છે. જે ભક્ત રોજ મેલડીમાના